તો ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં મિત્રો. તો સવાર પડી ગઈ છે આપણે અને બ્રશ બ્રશ કરીને ચા બા પી લીધો છે. દૂધ તૈયાર થઈ ગયું તો જઈએ છે દૂધ આલવા માટે. અને ચા ચા નાસ્તો થઈ ગયો છે. બધા ચા પી લીધી. એક ચસ્કો મારી લઈએ. આ બધું થોડું હુઈ ગયું, આ બધું હુઈ ગયું, બધું થોડું હુઈ ગયું. ચલો મિત્રો, જઈએ આપણે બજારમાં પહેલાં. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આવ્યા છીએ ભાઈના ત્યાં ચા પીવા માટે. નાસ્તો કરવો તો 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 મિત્રો આવ્યા હતા નાસ્તો કરવા માટે, પણ અમારા ભાવેશભાઈ મળી ગયા. હા હા તો આપણે અમારા તો ચલો મિત્રો, નાસ્તો કરી લઈએ. ચલો નાસ્તો કરી લઈએ. ત્યાં કરવો છે. ચલો મિત્રો, નાસ્તો કરવા કરી આવીએ. મિત્રો, અત્યારે આપણે ઘેર આવી ગયા છીએ અને કાલથી એ કાલે નવરાત્રી છે ને, કાલે નવરાત્રી છે, તો કાલથી તો નવરાત્રી ચાલુ થાય. તો અમારા અત્યારે બધી સાફ સફાઈ કરી છે ભાઈ અમારા બધા ભક્તો જોગણી મારા ભટું જોજો. અને સિરીઝો બગાઈ નહીં મગાઈ કહું જુડી પડી હતી નવી લાય. અને બટી પેલી નેચર મારવાની હે. ઓય પેલી નેચર એને આ નેચર મારી હતી નહીં મારવાની. અને આ તો હુજાઈ ગયો.
બે વાગે ઊંઘ્યો તો હું રાતનો રાજા.
હા, તો ગાઈસ, અમારે તો મંદિરો ધોઈ ગયા છે આજ. સીરીઝો રાતે લગાવવાની હોય છે એટલે ભોલો લગાવશે. મંદિર બધો ધોઈને ચકાચક કરી દીધો. ફટોફટ આવે શક્તિ ભાઈ, તારે નાવાનું તો નહીં રાખ. હા કર કર ઇંગી સનાલ. આ વાદળો ઉપર ચડ્યો. હલાય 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 તું હલાય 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 હલાય.
તો ગાઈસ, અમારે તો જમવાનું બની ગયું છે હતા અને જમવા બેઠા બધા.
તારી મેઠું લેતા આવજે અને ગોળ મેઠું લાય.
બનાવી છે આજે ખીર. તો ચલો જમી લઈએ.
આપણે
એ બા એકમ બાથરૂમ બનાવી દેવાનું.
આયું આયું નવું બનાવવું પડશે.
તારે બાથરૂમ કે પેલા ઝોપા રહ્યા હતો તો ભાઈ કાચીને તો અને હવે હોય.
અને પછી આ પેલા એમાં, પછી પેલામાં, પછી ઓમાં, પછી ઓમાં.
ઘર ઉપર, ઘર ઉપર.
ભૂંગળો ખાવો હોય તો આવી જા. સંચર વાળો ભૂંગળો ખાવો એ ખાવો એ.
આ તો માલ લાઈન વેચતા હશે.
हम्म उधर भी चले जाते हरिद्वार में।
હા, તો ફાઇનલી મિત્રો, આપણે આ રોડ પર આવ્યા હતા હરિભાની ચા લેવા માટે.
ચાના
તો ચા ખોલ. જુઓ, હરિભાની આપણે ચા લઈ લીધી છે મિત્રો. તો હવે જઈએ ઘરે. તો બનાવે છે બ્લોગમાં. આગળ લીધી હતી મિત્રો ચા અને પતી ગઈ હતી, એટલે અત્યારે ફરી બીજી વખત લેવા આવ્યા હતા આપણે. ચલો જઈએ હવે ઘરે.
એક વાર હરીફાની ચા પીશો ને તો વાર વાર પીશો.
હમ અને આવું લાયા તમે
હમ. હરીફાની ચા.
તો હરિભાની ચા પીવો તો તો હરિભાની કમેન્ટ આવશે તો હરિભાન મળવા જશો ને? હે, ફાઇનલ?
ઓહો.
તો હરિભાન કે કહી દે કે કમેન્ટ આવશે ને તો હું મળવા આવે કહી દે.
હરીફા, તમારા કમેન્ટ આવશે ને તો હું તમને મળવા આવે સ્પેશિયલ.
સ્પેશિયલ મળવા આવે તમે. ઓકે,
જોઈ લો.
વાત બતાવો.
આ વ્હાઈટ નહીં.
જોઈ હું આવી ત્યાં મેલા છે એટલે કોઈ લેતો નહીં. જો એક આ મસ્ત જો ન્યુ નવો. તમે ગમે તે કપડા સૂટે થઈ જાય. મેલો મેલો ના થાય, બધી રીતે સારું. પાણી માણીમાં વોશેબલ, ટોપ ચાલે ચાલો.
બોલ, આ મોટા પર છે.
ના, બરોબર, મોંધા નહીં આવું.
હમ
આ તો આવી જાય બરોબર. પછી તમારે પગ મોટું થાય, ફેંકી દેવા
બોલ ભાઈ.
કામમાં ના આવે. આટલા તો જોઈએ છે પગ આ તો ભાઈ ગયો તો વાર ના લાગે બને.
હા, એ હારા છે. એ હા હા, રાધે આવતો દોરીવાળા તો પડ્યા છે.
દોરી વાળા ના લે, દોરી વાળા વગર ના, દોરી વગર ના લે. ફટ દઈને પહેરી લે તો ફાવે.
જો એક બ્લેક ત્રણ કલર છે એમાં.
આ જો કાળો જો.
ત્રણે ત્રણ મસ્ત કલર તો ડાર્ક કલર, મેલો મેલો ના થાય, ધોવો ના પડે, ઓમ નમ પહેરવાના.
તે મસ્ત ખાવાનું બને બનાય, આપણે બે ખાઈએ. મસાલો થોડો જ બનાય. એટલે આ તો બ્લોકમાં જ હશે. તો અહીંયા આરતી ધોવાય છે અમારે તો. તો ફાઇનલી ગયા છે, અમારે તો ગબ્બર બની ગયો. હં.
અરે કે માર દે કરી સ્પીડ. અરે જલ્દી બોલ દે પટ્ટો.
એ પટ્ટો ના ચાલે.
ચમ ના ચાલે?
એ ઓરિજિનલ જ છે.
લાયા છે તુમ્મા. હા, સારું છે તો નહીં ભાઈ આકા.
એ બોલતો
ઉપર એ એને એટલે આન્સર.
અરે સ્ટાર્ટ તો રહી જ જઈ,
હા, બસ આ બાજુ આવી
સ્ટાર્ટ તો રહી જ જઈ.
જા ભાઈ, રિવેશ જા.
જો પેલો ભૂલીને આવ્યો.
આ ત્રણ મસાલા.
પચાસ ભજીયા
એ છું એ છું એ બે પડે પાછળ લઈ લે.
ચાલુ નહીં લઈ લે.
લે લે.
બે ગમે તે પડે પાછળ લઈને દસ સ્ટાર લાવવાની રહી જઈ. સ્ટાર તો ભૂલી જ જઈ. એ હારું લે, દસ પાછા લાવ.
સારું.
લે, એ બે પડે પાછળ લાવ, આપણે હાલવા જઈએ.
કાકા, આ પડવીને જો કોફી એટલે હું પૈસા આલું તું લેતા બાઈક.
સ્ટાર લાવવાની હે.